નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લામાં ધાર્મિક સ્થળોએ અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સતાધાર ધામ ખાતે પણ અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સર્વે હિન્દુ સંસ્કૃતિ આજના મહિમાનું ખૂબ જ અનેરું મહત્વ હોય છે. ગુજરાતના સોમનાથ ક્ષેત્રમાં સતાધારધામમાં અષાઢી બીજના દિવસનું અનેરું મહત્વ રહેલું છે ત્યારે આજના દિવસે સતાધાર ધામ ખાતે લાખો શ્રદ્ધાળુઓ દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો. મહંત પૂ શ્રી વિજય બાપુએ જણાવ્યું હતું કે દરેક ભક્તોને સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય તેમજ માનવ કલ્યાણ થાય તેવા શુભાશીષ પાઠવ્યા હતા.
પર્વે હિન્દુ સંસ્કૃતિ અને સનાતન સૂફી સંસ્કૃતિમાં આજનો ગુરુ મહિમાનો બહુ મહત્વ હોય છે. આજે આપણે બહુ ભાગ્યશાળી છે, ગુજરાત પ્રદેશમાં સોમનાથ ક્ષેત્રમાં અમારું સત્તાધાર ધામે આપ બધાએ આવીને અષાઢી બીજનું પર્વ ઉજવ્યું. આજે અમી જરે છે ધરતી ઉપર આભા મંડળમાંથી મહાન અંતર આત્મીયોના આજે આશીર્વાદ જરે છે અને ધરતી માથે રહેનારી દરેક પબ્લિકને સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને માનવવાદ અને માનવ કલ્યાણ થાય એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરશું, દ્વારકાધીશ પાસે. અને અમારા ઈષ્ટદેવ બિલેશ્વર મહાદેવ, અમારા ગુરુ પર ગીગા બાપુ અને અમારી પરંપરાના દરેક સંતો આ પરગણામાં પ્રાતવાસી કહેવાય છે, એટલે આ પરગણાને બહુ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે એવી અમારી પ્રાર્થના. જય આપા.